મિત્રો, રબારી સમાજના એક દીકરા અને એમની બહેન સાથે જે કિસ્સો બન્યો છે જાણી અને તમારા પગ નીચે જે જમીન સરકી જશે. જી હા મિત્રો, હું વાત કરી રહ્યો છું મુકેશ વજેગઢની. જે આ મિત્રો પોતે એક કલાકાર હતા અને નાના મોટા પ્રોગ્રામો કરતા હતા અને પોતાના ઘરનું ગુજરાન ચલાવી રહ્યા હતા. ત્યારે મિત્રો અચાનક જ તેઓ પોતાની બહેનનું એડમિશન કરાવવા જતા હતા કોલેજમાં. ત્યારે જ મિત્રો જ્યારે ત્યારે પરત ફરી રહ્યા હતા ઘરે પાછા, ત્યારે મિત્રો એક ઇકોવાળાએ તેમને ગાડી ઠોકી મારી. બાઇક સવાર હતા ત્રણેય લોકો, બે બહેનો અને મુકેશ વજેગઢ પોતે હતા. ત્યારે મિત્રો બહેનનું એડમિશન કરાવી કોલેજમાં અને પાછા આવી રહ્યા હતા, ત્યારે મિત્રો અચાનક જ ઇકો ગાડી આવી ગઈ સામેથી અને મિત્રો ત્યાં જ તેમનું મોત થઈ ગયું. જ્યાં મિત્રો અલકાબેનનું ત્યાં જ ઘટના સ્થળે મોત થઈ ગયું. અને ત્યારબાદ મિત્રો થોડે દૂર જતા હું તમને એક વીડિયો પણ બતાવવાનો છું, જે વીડિયો જાણ્યા પછી તમે પણ ચોંકી જશો. જી હા મિત્રો, જે મુકેશ વજેગઢનો એક છેલ્લો વીડિયો પણ તમે ગણી શકો છો. જો મિત્રો આપણે વાત કરીએ તો મુકેશ વજેગઢને પણ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, પરંતુ મિત્રો તેમને પણ દમ તોડી નાખ્યો. અને ખરેખર મિત્રો એક મધ્યમ પરિસ્થિતિમાંથી આવતા હતા મુકેશ વજેગઢ, જે ખરેખર મિત્રો આમ દુઃખની લાગણી થઈ રહી છે, કારણ કે મિત્રો એક રબારી સમાજના તેમજ કોઈ પણ સમાજના દીકરા સાથે આવું થાય તો ખરેખર મિત્રો દુઃખ તો લાગે જ છે. તો મિત્રો કોમેન્ટ બોક્સમાં ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં, જેનાથી તેમના આત્માને શાંતિ મળે. તો બસ મિત્રો, વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો. ત્યારે જુઓ મિત્રો મુકેશ વજેગઢનો આ ખાસ વીડિયો.
શહેરના ડીજે મંગાયા, ગોમે ગોમના ભુવા તેડાયા. શહેરના ડીજે મંગાયા, મુકેશ વજેગઢના બોલાયા. ગુલાબના ફૂલમાં સધી ધોયા.